હેલો, નમસ્તે, નમસ્કાર, welcome welcome બધા જ વાલા વિદ્યાર્થીઓનું ketan chotaliya હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તૈયાર થઈ જાઓ એક મસ્ત મજાના સેશન માટે. ધોરણ 11 અને ધોરણ 12 એની અંદર પણ વિજ્ઞાન પ્રવાહ, કોમર્સ અને આર્ટ્સ બધી જ કેટેગરીને લાગુ પડતો આજનો ધમાકેદાર સેશન do as directed. જે મસ્ત મજાનો મુદ્દો છે, change the tense નામનો ટોપિક આમાં સમાવેશ થતો હોય છે. તો એક જબરદસ્ત મેથડથી યુટ્યુબ પર તમને કંઈક નવી જ મેથડથી આજે શીખવા મળશે. તો ખાસ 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 મેક્સિમમ મિત્રો સુધી શેર કરી દો અને તૈયાર થઈ જાઓ આજના ધમાકેદાર સેશન. વિદ્યાર્થી મિત્રો, do as directed તમે જનરલી ધોરણ 9 થી આ ટોપિક શીખો છો, છતાં પણ આ ટોપિક હજુ સુધી સિલેબસમાં શું કામ છે? કારણ આ ટોપિકની મદદથી તમારું ઓવરઓલ અંગ્રેજી સ્ટ્રોંગ બને છે. તો એ વાત ડિટેલમાં કન્સેપ્ટ સાથે જોઈશું આજે. વિડીયો સ્ટાર્ટ કરીએ એની પહેલા મિત્રો તમારે એક નાનો સપોર્ટ કરવાનો છે. યસ, અને એ સપોર્ટ બહુ ઈઝી છે. તમે જે અત્યારે લાઈવ કમેન્ટ સેક્શનમાં આન્સર આપી રહ્યા છો એની બાજુમાં જે ત્રણ ડોટ દેખાય છે ત્યાં તમે જેવું સ્વાઇપ કરશો એટલે તમને એક ઓપ્શન દેખાશે HYPE, yes, hype. અને જેવું તમે હાઇપ પર ક્લિક કરશો એટલે ત્યાં તમને 750 પોઈન્ટ વાળો ઓપ્શન દેખાશે. બસ ત્યાં સિમ્પલી નાનું એવું ક્લિક કરી દેવાનું છે અને જેવું ક્લિક કરશો એટલે એ હાઇપની મદદથી યુટ્યુબ આપણા અલગ વિદ્યાર્થીઓને પણ વિડીયો પહોંચાડશે, જેથી આવા મસ્ત મજાના ક્વોલિટી વાળા વિડીયો ગુજરાતના બધા જ ખૂણે વિદ્યાર્થીઓને મળી રહે. એના માટે તમારે આ નાનકડું એવું કામકાજ કરવાનું છે, હાઇપ બટન પ્રેસ કરવાનું છે. અને આ કામ તમે આપણે જેટલા બી લેટેસ્ટ વિડીયો લઈ આવીએ છીએ યુટ્યુબ પર લાઈવ, એ તમે બધામાં કરી શકો. તમને મારી મેથડ યુનિક અને મહેનત દેખાતી તો ખાસ આ કામકાજ કરજો. ચલો સ્ટાર્ટ કરીએ આજનો ટોપિક. યસ, જેમ તમને ખબર છે કે આપણા લેક્ચરમાં ખાસ એક્ટિવ રહેવાનું હોય છે અને હું સેશન એ પ્રમાણે જ બનાવું છું જેથી તમને લાઈવ ઇન્ટરેક્શનમાં રહીને કામકાજ કરવાની મજા આવે, મેક્સિમમ કોન્ફિડન્સ મળે. તો જેટલા બી વિદ્યાર્થીઓ અત્યારે લાઈવ છે ખાસ સાથે સાથે એક્ટિવ રહીને આન્સર આપવાના છે, છેક સુધી જોડાયેલા રહેવાના છે. મસ્ત મજાના પેરેગ્રાફ જોઈશું આજે આજે આજે. ચલો તો સમય વેસ્ટ નહીં કરીએ, ડાયરેક્ટ વધીએ આજના મુદ્દા પર. સૌથી પહેલા તમારી આવે છે પહેલો ક્વેશ્ચન. આમાંથી ઘણા બધા પેરેગ્રાફ અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા છે, એટલે તમને ખ્યાલ પણ આવે કે બોર્ડની પરીક્ષામાં કેવા લેવલના ક્વેશ્ચન પૂછાય છે. ચલો આપો આન્સર, ત્યાં હું વિદ્યાર્થીઓનું વેલકમિંગ કરી દઉં. Welcome Vishwas, welcome Sakariya, welcome Menon Atlap. Yes, બધાનું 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 હાર્દિક હાર્દિક સ્વાગત છે. યસ, ચલો સૌથી પહેલું કામ, તમને જે પેરેગ્રાફ આપેલો હોય છે એને શાંતિથી એકવાર ઓબ્ઝર્વ કરી લેવાનો અને ઓબ્ઝર્વ થઈ જાય પછી તમારે જવાનું સ્ટાર્ટ લાઈક ધીસમાં. એમાં જોવાનું કે આપેલો પેરેગ્રાફ કયા ટોપિકનો છે. તો અહીંયા તમે શાંતિથી જોશો તો તમને અહીંયા દેખાય છે નેશનલ પાર્ક પછી હેઝ.
અને અહીંયા જોશો તો ખ્યાલ આવશે, નેશનલ પાર્ક પછી દેખાય છે હેડ. તો અહીંથી તમને ખ્યાલ આવી જાય કે અહીંયા વર્તમાનનું ટુ બી આપેલું છે અને નીચે ભૂતકાળનું ટુ બી આપેલું છે. તો આના પરથી ખ્યાલ આવે કે આ change the tense છે. આ પહેલું કામ તમારે કરવાનું હોય છે. તો હવે તમને સમજાય એવી આસાન ભાષામાં હું ડિઝાઇન કરી દઉં છું. જો, હા, જે ભાગ તમને આપેલો હતો એ બાય ડિફોલ્ટ મેં તમને આપી દીધો. જ્યાં જ્યાં ચેન્જ કરવાના થશે, જે મહત્વના ભાગ છે, જે પેપર ચેકર પહેલા નોટિસ કરે છે, એ તમને હું બ્લુ કલરથી આપીશ અને જે ભાગમાં ચેન્જ નથી આવતો એને આપણે યલો કલરમાં રાખશું, એટલે તમને સમજવામાં બહુ જ આસાની રહે. ચલો, તો અહીંયા હેઝ વર્તમાનની નિશાની અને હેડ ભૂતકાળની નિશાની. પછી આપેલું છે a defined boundary and rules. એમાં ક્યાંય change the tense કરવું પડે એવું કોઈ રિક્વાયરમેન્ટ છે નહીં. તો આ ભાગ બેઠે બેઠો તમને આ મેથડથી યુટ્યુબ પર માત્ર અહીંયા શીખવા મળશે. જ્યાં ચેન્જ આવે ત્યાં બ્લુ કલર. એક એક ભાગ એનિમેશનથી. શું કામ? ગુજરાતનો કોઈ પણ વિદ્યાર્થી કોઈ પણ ખૂણેથી આસાનીથી ભણી શકે ને એવી આ મેથડ મસ્ત મજાની છે. અને મેથડ સારી લાગે ને તો વિડીયોને ખાસ લાઈક કરજો. ચલો, હવે આ વાક્ય જુઓ. No person can get into without permission. અહીંયા મને દેખાય છે કેન, જેને વર્તમાનનું આપણે મોડલ ઓક્ઝિલરી કહીએ છીએ. ચલો, હવે કેન નું શું કરીશું? ભૂતકાળ પ્રમાણે કુડ. તો આ વાક્યમાં માત્ર એક જ ચેન્જ આવશે, કેન નું કુડ, બાકી કોઈ ચેન્જ નહીં. જોઈ લો, no person as it is, can નું કુડ, બાકીનો ભાગ એઝ it is. હવે એક્ઝામમાં ઘણા વિદ્યાર્થીઓ જે ભૂલ કરે છે એ હું તમને કહી દઉં. ઘણા વિદ્યાર્થીઓ આ ગેટનું ગોટ કરી નાખે છે. શું કામ ખબર? એવું વિચારે વર્તમાનમાં V1, ભૂતકાળમાં V2 V3. અરે જોજો, મોડલ ઓક્ઝિલરી વર્તમાનની હોય કે ભૂતકાળની હોય, હંમેશા V1 જ આવે. તો આ તમારે ભૂલ કરવાની નથી. ચલો આગળ વધીએ. Next, the visitors can observe the park by a vehicle on the defined trails. કેટલો આસાન, કેટલો આસાન paragraph. Once again same change, can નું કુડ, તો the visitors નું the visitor, can observe નું could observe, the park by a vehicle on the defined trails, એ ભાગ એઝ it is. મિત્રો, આ પેરેગ્રાફ બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો છે. જુઓ લેવલ કેટલું આસાન છે. એટલા માટે જ આપણા સેશનમાં બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા ક્વેશ્ચન્સને હું ખાસ મહત્વ આપું છું, કારણ એમાંથી રિપીટેશન આવવાની બહુ શક્યતા હોય છે. ચલો, ઘણા બધા વિદ્યાર્થીઓના આન્સર આવી રહ્યા છે. યસ, મેનન અલ્તાફ, ધવલ પ્રજાપતિ, મસ્ત મસ્ત બધાના આન્સર આવી રહ્યા છે. વિશ્વાસના આન્સર પણ આવી રહ્યા છે. સાથે સાથે આન્સર પણ આપતા જાઓ. ચલો, નેક્સ્ટ પેરેગ્રાફ હવે તમારે સોલ્વ કરવાનો છે અને ત્યારબાદ આપણે કરીએ ડિસ્કશન. ચલો, આપો આન્સર, આપો આન્સર.
યસ, ચલો, પ્રિયા will participate. તમે અહીંયા શાંતિથી નોટિસ કરશો તો તમને અહીંયા દેખાય છે will participate, મતલબ આ તમારો સાદો ભવિષ્યકાળ છે. અહીંયા તમે નોટિસ કરશો તો અહીંયા આપેલું છે પાર્ટિસિપેટેડ. યસ, ક્રિયાપદનું બીજું રૂપ. તો આ તમારો સાદો ભૂતકાળની નિશાની છે. તો મતલબ સાદા ભવિષ્યકાળમાંથી સાદો ભૂતકાળ કરવાનો છે. આ તમને સ્ટાર્ટ લાઈક ધીસ માંથી જોઈને પહેલું ક્લિક થવું જોઈએ. તો ચલો, હવે આસાન ભાષામાં સમજાવવા માટે હું આને અલગ રીતે ડિઝાઇન કરી દઉં. ચલો, યસ, હા, કેમ પણ એનિમેશનથી કામ કરો ને એટલે ક્લિયર કટ સમજાય, હે ને? ચલો, તો એક ફેરફાર અહીંયા થયો, will participate નું પાર્ટિસિપેટેડ. હવે ઇન એલોક્યુશન કોમ્પિટિશન, એમાં કોઈ ચેન્જ નહીં, પણ જે અહીંયા ટુમોરો દેખાય છે, આ ખાસ જોજો, આ સાદા ભવિષ્યકાળનો કાળદર્શક શબ્દ છે. તો જ્યારે તમે change the tense કરો ને ત્યારે સહાયકારક ક્રિયાપદ ક્રિયાપદમાં ચેન્જ તો થાય જ, પણ સાથે સાથે કાળદર્શક શબ્દો પણ જોવાના. યસ, આ સાદા ભવિષ્યકાળમાં ટુમોરો આવે, આપણે સાદા ભૂતકાળ પ્રમાણે કામકાજ કરવાનું, તો તમારે કરવું પડે યસ્ટરડે. યસ, અહીંયા થશે યસ્ટરડે. તો જે ભાગ ચેન્જ થાય છે એને હું બ્લુ કલરમાં રાખું છું, તમને આરામથી સમજાય, અને જે ભાગમાં ચેન્જ થતું નથી એને યલો કલરમાં રાખું છું, આસાનીથી સમજાઈ જાય. ચલો, નેક્સ્ટ વાક્ય, will deliver. Once again અહીંયા ફેરફાર આવશે, બીજે ક્યાંય ફેરફાર નથી, તો સી નું સ્થાન સી, કોઈ ચેન્જ નહીં. સાદા ભવિષ્યકાળનું સાદો ભૂતકાળ, મતલબ ડિલીવર નું કરવું પડશે V2, V2, મતલબ delivered. Her speech on the importance of environment, કોઈ ચેન્જ નહીં, as it is. Next, the science club, એમાં કોઈ ચેન્જ નહીં. Will offer, સાદો ભવિષ્યકાળ, V2 કરવાનું ઓફર્ડ હર એન એવોર્ડ. તો મિત્રો, આ પ્રમાણે ચેન્જ થાય. જે ભાગ બ્લુ કલરનો છે આના તમને માર્ક્સ મળશે, ખાસ ધ્યાન રાખજો. આનો એક માર્ક્સ, આનો એક માર્ક્સ, જરાય એમાં ખોટું નહીં ચાલે. યસ, તો આ તમારું do as directed ની અંદર change the tense જે પાર્ટ છે રીતે ચેન્જ થાય એ તમને હું સમજાવું છું. I hope તમને સમજાતું હશે. યસ, ચલો, ઘણા નવા વિદ્યાર્થીઓ અત્યારે લાઈવ આવી રહ્યા છે. Welcome, welcome, welcome. સાથે સાથે આન્સર આપતા જાઓ. ઘણા ખાલી જોવે, અરે સાથે સાથે આન્સર આપતા જાઓ. Repeat after me, please repeat after me. Yes, answer આપતા જાઓ. ચલો, નેક્સ્ટ આગળ વધીએ, પણ એની પહેલા તમને મારી ટીચિંગ ક્વોલિટી કંઈક યુનિક લાગતી હોય મેથડ ગમતી હોય, કન્ટેન્ટ સારો લાગતો હોય તો મેક્સિમમ મિત્રો સુધી શેર કરજો, કેમ કે બધાને એક અચીવમેન્ટની ઈચ્છા હોય, મારી પણ અચીવમેન્ટની ઈચ્છા છે. શોર્ટ ટાઈમમાં આપણે 1 લાખ સબસ્ક્રાઈબરે પહોંચીએ, જેના માટે તમારી હેલ્પ જોશે. ખાસ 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 કરજો. કરશો ને? યસ. બીજું આગળ વધીએ. યસ, do as directed ની અંદર એક્ટિવ અને પેસિવ વોઇસનો પણ સમાવેશ થાય છે. તો ઓલરેડી આપણે પાર્ટ 1 અપલોડ કરી દીધો છે, પાર્ટ 2 અપલોડ થઈ ગયો છે. જે વિદ્યાર્થીઓને જોવાના બાકી હોય ખાસ આ પણ જોઈ લેજો, કારણ આ બંને do as directed નો જ ભાગ છે. ઓકે, ચલો આગળ. You can open a source of optimism. ચલો, તો અહીંયા છે can open અને નીચે થયેલું છે could open. તો તરત ખબર પડી જશે કે અહીંયા વર્તમાનનું મોડલ ઓક્ઝિલરી છે અને અહીંયા ભૂતકાળનું મોડલ ઓક્ઝિલરી છે. ચલો, વન્સ અગેન સેમ કન્સેપ્ટ, વર્તમાનમાંથી ભૂતકાળ, વર્તમાનમાંથી ભૂતકાળ, વર્તમાનમાંથી ભૂતકાળ. કરીએ કરીએ કરીએ. ચલો, પહેલા તમે આન્સર આપતા જાઓ, હું સાથે સાથે કમેન્ટ વાંચતો જાઉં. Welcome Dhaval, welcome Vishwas, welcome Sakariya, welcome ASFF, welcome Amar Vishra. Yes, હા, ચલો, you can open a source of optimism. ચલો, can open નું થઈ ગયું could open. A source of optimism માં કોઈ ચેન્જ નહીં. You may succeed or not. ચલો, યુ માં કોઈ ચેન્જ નહીં. મે વર્તમાનનું મોડલ ઓક્ઝિલરી છે, મે નું થશે might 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 અને સક્સીડ નું સક્સીડ જ રહેશે. મેં હમણાં વાત કરી, મોડલ ઓક્ઝિલરી વર્તમાનની હોય કે ભૂતકાળની હોય, હંમેશા V1 જ રહે ભાઈ, ધ્યાન રાખજો. ચલો, મે સક્સીડ નું માઇટ સક્સીડ. યસ, તો આ તમારો પહેલો ફેરફાર. ઓર નોટમાં કોઈ ચેન્જ નહીં. તો change the tense માં અમુક અમુક નાના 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 ફેરફાર જ કરવાના હોય. ચલો, if you, આ ભાગમાં કોઈ ચેન્જ નહીં. Do not work, આ તમારો પ્રોપર સાદો વર્તમાન કાળ છે. આપણે ફેરવવાનું ભૂતકાળ પ્રમાણે, મતલબ સાદા ભૂતકાળમાં ફેરવવું પડશે અને સાદા ભૂતકાળમાં ડુ નું થઈ જાય did, did not અને વર્ક નું વર્ક જ. સાદો વર્તમાન કાળ નકાર હોય કે સાદો ભૂતકાળ નકાર હોય, હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ આવે, ખાસ ધ્યાન રાખજો. ચલો, do not work નું થશે did not work. તો આ તમારો આ પેરેગ્રાફમાં બીજો ચેન્જ. સિન્સિયરલી you, ત્યાં સુધી કોઈ ફેરફાર નહીં. હવે તમને જે અહીંયા will have to દેખાય છે, અહીંયા ફેરફાર કરવો પડશે. વિલ નું થશે would. Would have to repaint a lot. Yes, બાકીનો ભાગ એઝ it is. મિત્રો, આ પ્રમાણે પ્રોપર કામકાજ કરવાનું. તો આ વાક્યમાં બે જગ્યાએ ફેરફાર છે જે તમારે ખાસ ધ્યાન રાખવાના છે.
જબરદસ્ત. ચલો, માફિયાજી પટેલ, welcome, welcome, welcome. You have to build. ચલો, have to વર્તમાનમાં, એનું આપણે કરી નાખશું હેડ ટુ. બીજે ક્યાંય ફેરફાર કરવો પડે એવું દેખાતું નથી. યસ, અહીંયા માત્ર હેડ, બાકીનો ભાગ એઝ it is. તો મિત્રો, આ પ્રમાણે પ્રોપર કામકાજ કરવાનું. જ્યાં બ્લુ કલરનો ભાગ છે એ તમારો change the tense છે. તો I hope તમને 100% ક્લિયર થતું હશે, હે ને? ચલો, આગળ વધીએ. Next, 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 fourth જોઈએ. અહીંયા છે will be held. આ પેરેગ્રાફ થોડો વિદ્યાર્થીઓ માટે અઘરો બની શકે, પણ બહુ જ આસાન ભાષામાં સમજૂતી આપું છું, ખાસ જોજો. તમને ક્લિયર કટ ખબર પડવી જોઈએ. વિલ સાથે બી, પછી V3, તો આ તમારો સાદો ભવિષ્યકાળ છે, પણ પેસિવ વોઇસ છે. સાદા ભવિષ્યકાળ પેસિવમાં આપેલું છે. હવે અહીંયા જુઓ, અહીંયા તમને આપ્યું છે વોઝ હેલ્ડ. જે વિદ્યાર્થીઓના એક્ટિવ પેસિવના કન્સેપ્ટ ક્લિયર હશે ને, એમને જ આ મુદ્દો સમજાય કે અહીંયા વોઝ હેલ્ડ, આ તમારો સાદો ભૂતકાળ છે, પણ પેસિવ વોઇસમાં છે. યસ, તો હવે બહુ ધ્યાન રાખવાનું છે ભાઈ. કન્સેપ્ટ શું છે? સાદા ભવિષ્યકાળને સાદા ભૂતકાળમાં ફેરવવાનું. જો તમને વાક્ય પેસિવ વોઇસમાં આપ્યું તો પેસિવમાં ફેરવો, એક્ટિવ વોઇસમાં આપ્યું તો એક્ટિવમાં ફેરવો. આ કન્સેપ્ટ મગજમાં રાખવાનો છે. વન્સ અગેન, શું બોલ્યો હું? શું હું બોલ્યો? હું એવું બોલ્યો કે ચેન્જ the ટેન્સમાં તમને જ્યારે change the tense આપે એવા સમયે વાક્ય જો પેસિવમાં હોય તો પેસિવ પ્રમાણે ફેરવવાનું અને એક્ટિવ હોય તો એક્ટિવ પ્રમાણે ફેરવવાનું. આ મુદ્દો ધ્યાનમાં રાખજો. ચલો, તો આને ઈઝીલી સમજાવવા માટે હું ડિવાઈડ કરી દઉં. યસ, થઈ ગયું. પહેલું વાક્ય તમને આપેલું હતું તો આપણે એઝ it is આપી દીધું. હવે આ બે વાક્યનો એક એક માર્ક્સ મળશે, ખાસ જોજો. ઘણા વિદ્યાર્થીઓ જે ભૂલ કરે ને એ અહીંથી ભૂલ શરૂ થશે, ખાસ જોજો. જો કે ધવલના જવાબ બધા સાચા આવે છે, જબરદસ્ત ધવલ, કીપ it up. ચલો, અહીંયા તમને આપેલું છે will take અને અહીંયા તમને આપેલું છે will also perform. મતલબ બે જગ્યાએ તમને વિલ સાથે V1 આપેલું છે. તો આ બે કાળ તમારા સાદા ભવિષ્યકાળના છે, પણ મજાની વાત, વિલ સાથે V1 હોવાથી આ બંને વાક્ય તમને એક્ટિવ વોઇસમાં આપ્યા છે. તો આ બે નો ફેરફાર તમારે એક્ટિવ વોઇસ પ્રમાણે કરવો પડશે. યસ, આ વાક્ય પેસિવમાં હતું, will be held, તો એનો ફેરફાર સાદા ભૂતકાળમાં પેસિવ પ્રમાણે આપણે કર્યો. તો આ એક કન્સેપ્ટ મગજમાં રાખજો. તો જે વિદ્યાર્થીઓને ટેવ છે કે વોઝ મૂકી દો, એ બધા ખોટા પડશે. Yes, was plus V3, was plus V3, બધા ખોટા પડશે. અહીંયા તમારે ધ્યાન રાખવું એ પડશે. જો ભૂલ દેખાણી, will take કરવા વાળા ઘણા બધા છે, હા, વેર ટેકન કરવા વાળા છે, આ બધા ખોટા. ફરીથી હું કીધું મેં તમને, પેસિવ નો પેસિવ પ્રમાણે ફેરફાર, એક્ટિવ નો એક્ટિવ પ્રમાણે ફેરફાર, એને કહેવાય change the tense. તો આ બંને વાક્ય એક્ટિવ વોઇસમાં છે, તો તમારે સાદા ભૂતકાળમાં ફેરવવા માટે આ બે નું શું કરવું પડે ખબર? V2, only V2 જ કરવાનું રે, બીજો કોઈ ચેન્જ નહીં.
Many students as it is. Will take નું કરવું પડશે ટુક, V2 થાય took. Yes, part in the march past. જોઈ લો, તો આ મુદ્દો ખાસ ધ્યાન રાખજો, જે સૌથી મહત્વનો મુદ્દો છે. ઘણા લોકોએ વેર ટેકન કર્યું, શું કામ? સ્ટુડન્ટ્સ જોઈ ગયા. અરે, આ પેસિવ વોઇસ નું વાક્ય ફેરફાર છે, આ એક્ટિવ નું, તમારે ડાયરેક્ટ V2 મૂકવું પડે. તો અત્યારે ખોટું પડ્યું વાંધો નહીં, પણ એક્ઝામમાં ધ્યાન રાખજો, અટવાડી શકે. મસ્ત મુદ્દો છે આ. યસ, નેક્સ્ટ, અહીંયા પણ સેમ મુદ્દો લાગુ પડશે, તેમાં કોઈ ફેરફાર નહીં. Will also perform થઈ જશે પરફોર્મડ, અને ઓલ્સો પરફોર્મડ પહેલા આવી જશે. V2 perform થઈ જશે પરફોર્મ્ડ. જોઈ લો, also perform. Different drills on the school playground, એમાં કોઈ ચેન્જ નહીં. તો મિત્રો, પ્રોપર કન્સેપ્ટ સાથે કામ કરજો. આ સોલિડ લેવલનો પેરેગ્રાફ છે જે ઘણા વિદ્યાર્થીઓને અટવાડી શકે. જેમનો ગ્રામર ક્લિયર, જેમના ટેન્સના કન્સેપ્ટ ક્લિયર, જેમના એક્ટિવ પેસિવ ક્લિયર, એમને જ આ મુદ્દો ખ્યાલ આવશે. તો પહેલા બે વાક્યમાં change the tense છે અને નીચેના ચાર વાક્યમાં change the tense છે, પણ પહેલા બે પેસિવ વોઇસ પ્રમાણે change the tense છે અને નીચેના ચાર એક્ટિવ વોઇસ પ્રમાણે change the tense છે. આ કન્સેપ્ટ ખાસ મગજમાં રાખજો. ચલો, આ કન્સેપ્ટ જેમને સમજાઈ ગયો હોય, જેમના માટે કન્સેપ્ટ નવો હતો, ભલે ખોટો પડ્યો, પણ હવે એક્ઝેક્ટલી સમજૂતી મળી ગઈ તો વિડીયોને ખાસ લાઈક કરીને સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો, આગળ વધીએ નેક્સ્ટ. પણ એની પહેલા શું જો I can do it comment સેક્શનમાં લખો, જેથી મને ખ્યાલ આવે તમે આ ટોપિકને આરામથી એક્ઝામમાં સોલ્વ કરી શકશો. યસ, બીજી મહત્વની વાત, ઘણા વિદ્યાર્થીઓના અલગ અલગ ટોપિકની ડિમાન્ડ ક્યારની કમેન્ટ સેક્શનમાં આવે છે, હું જોઉં છું. અરે નહીં ગભરાવ, હું બધા વિડીયોમાં કહું છું, કોઈ પણ એક્ઝામ હોય એના આપણે પ્લેલિસ્ટ બનાવેલા છે, એની અંદર જાઓ, ટોપિક વાઇઝ શીખો. મેં જે મેથડથી સમજાવેલું છે ને એવી મેથડ તમને ક્યાંય નહીં મળે, એટલી આસાન ભાષામાં છે. તો પ્લેલિસ્ટમાં ઘૂસી જાઓ અને one by one by one one બધા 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 વિડીયો જોવાનું શરૂઆત કરી દો. કોન્ફિડન્સ આવે જ, ખાસ જોઈ લેજો. ચલો, બીજી મહત્વની વાત, રાઇટિંગ સેક્શન માટેનું પણ પ્લેલિસ્ટ છે. જાઓ, નિબંધ કેટલા ઈઝી મેથડથી બનાવ્યા છે, ઈમેલ, ઇન્ફોર્મેશન ટ્રાન્સફર, બધા મુદ્દા, એપ્લિકેશન નવી જ મેથડથી તમને આમાં શીખવા મળશે. તો જાજો અને એક એક વિડીયો જોઈ લેજો. ચલો, બીજી મહત્વની વાત, પાંચમો પેરેગ્રાફ, આપો આન્સર. ચલો, સંજના રિક્વેસ્ટ, ક્રિયાપદનું પાંચમું રૂપ, મતલબ આ તમારો સાદો વર્તમાન કાળ છે અને એક્ટિવ વોઇસ નું વાક્ય છે, કેમ કે V5 હંમેશા એક્ટિવ વોઇસમાં જ આવવાનું સાદા વર્તમાન કાળ સાથે. અને અહીંયા છે રિક્વેસ્ટેડ, કર્તા પછી ડાયરેક્ટ V2 ના ફોર્મેટમાં છે, મતલબ આ તમારો સાદો ભૂતકાળ છે. એનો મતલબ તમારે સાદા વર્તમાન કાળમાંથી સાદા ભૂતકાળમાં ફેરફાર કરવાનો છે. change the tense સાદા વર્તમાન કાળમાંથી સાદા ભૂતકાળમાં છે. ચાલો ચેન્જ કરીએ, તમે સાથે સાથે આન્સર આપતા જજો, હું એને ડિવાઈડ કરી દઉં.
ચલો, રિક્વેસ્ટ સાદો વર્તમાન કાળ, રિક્વેસ્ટેડ સાદો ભૂતકાળ, you to look at the picture, આમાં કોઈ ચેન્જ નહીં. અને આ વાક્યનો તમને માર્ક્સ મળતો નથી, કેમ કે આપેલું હોય છે. યસ, હવે બધા માર્ક્સ મળે એવા વાક્યો. ચલો, અહીંયા છે ડુ અને અહીંયા છે નોટિસ. તો do plus V1 પ્રશ્નાર્થ ચિહ્ન, તો આ તમારા સાદા વર્તમાન કાળ એક્ટિવ વોઇસનું વાક્ય છે. પહેલા હું તમને સ્પેસિફાય કરી દઉં. ચલો, ઇઝન્ટ it funny, આ તમારું સાદો વર્તમાન કાળનું ટુ બી નું વાક્ય છે. There is, ચલો અહીંયા ધેર સાથે ઇઝ વર્તમાનનો કેસ દર્શાવેલો છે, અહીંયા પણ હેઝ વર્તમાનનો કેસ દર્શાવેલો છે, હેવ વાળું રૂપ, અને અહીંયા ચાલુ વર્તમાન કાળ ઇઝ આપેલું છે. તો જ્યાં મેં તમને અંડરલાઈન કરીને આપી એ બધામાં ચેન્જ આવશે. અહીંયા ઇઝન્ટમાં ચેન્જ, અહીંયા ડુમાં ચેન્જ, અહીંયા ઇઝમાં, અહીંયા હેઝમાં, અહીંયા ઇઝમાં. ચલો, ફેરફાર કરી કરીને આપી શકો. ચલો, અમર મિશ્રાએ ફેરફાર આપવાના શરૂ કરી દીધા, ચાકરિયા સંધુભાઈએ કરી દીધા, વિશ્વાસના જવાબ પણ આવવા માંડ્યા છે. હવે હું કહી દઉં. યસ, વોટ સાદા વર્તમાન કાળનું સાદો ભૂતકાળ, મતલબ ડુ નું થઈ જાય ડીડ. હમણાં જોયું ભાઈ, વોટમાં કોઈ ફેરફાર નહીં, ડુ નું did, you નોટિસમાં કોઈ ફેરફાર નહીં. ઇઝન્ટ નું કરવું પડે ભૂતકાળ પ્રમાણે to be wasn't, wasn't it funny. There માં કોઈ ફેરફાર નહીં, ઇઝ વર્તમાનમાં, વોઝ ભૂતકાળમાં, there was a monkey who સુધી કોઈ ફેરફાર નહીં, હેઝ વર્તમાનમાં, હેડ ભૂતકાળમાં. A newspaper in his hand and ત્યાં સુધી કોઈ ફેરફાર નહીં. Is reading ચાલુ વર્તમાન કાળ, ભૂતકાળમાં ફેરવવાનું, મતલબ ચાલુ ભૂતકાળ, વોઝ રીડિંગ જોઈ લો, અને બાકીના ભાગમાં કોઈ ચેન્જ નહીં. તો આ પ્રમાણે પ્રોપર ફેરફાર કઈ રીતે થયા એ હવે તમને ડિટેલમાં સમજાવ્યું તો ખ્યાલ આવી જવું જોઈએ, જોઈએ, જોઈએ. Yes, welcome Tanvi. ચલો, I hope તમને ઇઝીલી પેરેગ્રાફ ક્લિયર થતા હશે. ચલો આગળ વધીએ, આગળ વધીએ, આગળ વધીએ. નેક્સ્ટ 6, પણ એની પહેલા સબસ્ક્રાઇબ કરી દેજો નવા હોય તો. ચલો next, if Pranchi studies well she will get good result. અહીંયા છે સ્ટડીઝ. વન્સ અગેન તમને હવે ખ્યાલ આવી જવો જોઈએ, V5 છે, સાદો વર્તમાન કાળનું વાક્ય થાય અને એક્ટિવ વોઇસનું વાક્ય થાય. અહીંયા છે will get, તો આ તમારો સાદો ભવિષ્યકાળ દર્શાવે. હવે ખાસ જોજો, અહીંયા આપ્યું છે સ્ટડીડ, મતલબ V2. ચલો વન્સ અગેન વર્તમાન કાળને ભૂતકાળમાં ફેરવવાનું છે, વર્તમાન કાળને ભૂતકાળમાં ફેરવવાનું છે, ફેરવીએ. ચલો ડિવાઈડ કરી દો.
ચાલો જોઈએ. યસ, આ ભાગમાં કોઈ ચેન્જ નહીં. વેલ સી સુધીમાં કોઈ ચેન્જ નહીં. Will get નું હમણાં આપણે વાત કરી ગયા. વિલ નું ભૂતકાળમાં થઈ જશે વુડ, ભૂતકાળમાં થઈ જશે વુડ, કેમ કે અહીંયા વર્તમાનમાંથી આપણે ભૂતમાં ફેરવવાનું છે. એ ભૂતમાં ફેરવવાનું. યસ, will નું વુડ, ગેટ ગુડ રિઝલ્ટમાં કોઈ ચેન્જ નહીં. ચલો, આ પહેલું વાક્ય આ રીતે ચેન્જ થશે. નેક્સ્ટ, એવરીવન આસ્ક, એક ફેરફાર અહીંયા આવશે. ચલો, કયો આવશે આપો. બાકી ફેરફાર મને અહીંયા એક અહીંયા દેખાય છે. ચલો, બે ફેરફાર બીજા વાક્યમાં છે અને અહીંયા ઇઝમાં ફેરફાર છે. આપો આન્સર. ચલો, આપો આન્સર. યસ, એવરીવન નું એવરીવન, આસ્ક તમારું V5 સાદો વર્તમાન કાળ, V2 કરવું પડશે. Asked her to do so but she, એમાં કોઈ ફેરફાર નહીં. ડઝ સાદા વર્તમાન કાળનું સહાયકારક ક્રિયાપદ નકાર વાક્યનું છે. આપણે નકારમાં સાદા ભૂતકાળમાં લેવું પડે ડીડ, અને બાકીના ભાગમાં કોઈ ચેન્જ નહીં. સિમ્પલ. યસ, જબરદસ્ત તન્વી, જબરદસ્ત વિશ્વાસ, ધવલ, અમર મિશ્રા, સાકરિયા, મસ્ત મસ્ત આન્સર આપો છો. યસ, આન્સર આપતા રહો. ચલો, as she is lazy. હવે ઇઝ અહીંયા વર્તમાનનું ટુ બી સ્વરૂપે છે, તો મારે change the tense નો ભાગ છે એટલે ભૂતકાળમાં ફેરવું છું, તો મારે ભૂતકાળનું ટુ બી લેવું પડે. ઇઝ નું was. Yes, as she was lazy. તો એક ફેરફાર વોઝ, એક ફેરફાર આસ્કડ, એક ફેરફાર વુડ, એક ફેરફાર did not listen. I hope clear થયું હશે. ક્લિયર થઈ ગયું હોય તો ભૂલતા નહીં. ચલો, મજા આવે છે ને? મજા આવે છે? મજા આવે તો લખો કમેન્ટ સેક્શનમાં વાવ, વાવ એન્ડ વાવ. આ એનર્જી મને કમેન્ટ સેક્શનમાં તમારી દેખાવી જોઈએ. ચલો, નેક્સ્ટ, આપણા પીડીએફ કોર્સની વિઝિટ તમે ખાસ કરજો. મસ્ત મજાના ડિઝાઇન સાથે પીડીએફ કોર્સ બનાવેલા છે, જેના માટે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, English with Ketan Chotaliya. Yes, next, બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપર તો ખાસ સોલ્વ કરવા જોઈએ. તો એવા જ હેતુથી અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા paper with solution colourful design સાથે આપણા એપ્લિકેશનમાં કોર્સ સ્વરૂપે બનાવેલા છે, એ પણ તમે વિઝિટ કરી શકો. ચલો નેક્સ્ટ, મસ્ત મજાની આઈએમપી બેચ. વિજ્ઞાન પ્રવાહ કોમર્સ અને આર્ટ્સ વાળા વિદ્યાર્થીઓ માટે ઓછા સમયમાં સારી તૈયારી કરી શકાય, અંગ્રેજીમાં માર્ક્સ લાવી શકાય, એના માટે આઈએમપી બેચ લોન્ચ થઈ ગઈ છે. આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરીને વિઝિટ કરીને ચેક કરી લેજો. ચલો નેક્સ્ટ પેરેગ્રાફ આપો જવાબ. ઓકે, અહીંયા આપેલું છે there is અને અહીંયા છે there was. ચલો જોઈને ખ્યાલ આવી જાય કે આ વર્તમાનનું ટુ બી છે ધેર સાથે અને નીચે ભૂતકાળનું છે, એનો મતલબ વર્તમાનમાંથી ભૂતકાળમાં ફેરવવાનું છે. તો ચાલો ચેન્જ કરીએ.
પેલી વાક્ય તો આપ્યું જ તું, એઝ it is મૂકી દીધું. હવે ક્યાં ક્યાં ફેરફાર આવશે હું તમને અંડરલાઈન કરીને આપી દઉં. ચલો, એક તો અહીંયા he has, okay, બીજો કોઈ ચેન્જ નથી. અહીંયા ગ્રો, એક અહીંયા ફેરફાર આવશે, એક ફેરફાર અહીંયા આવશે. ચલો, આ બંને વાક્ય સાદો વર્તમાન કાળ એક્ટિવ વોઇસના છે. ખબર કઈ રીતે પડી? મોસ્ટ બ્યુટીફુલ ફ્લાવર્સ બહુવચન કરતા એટલે V1 આપેલું છે. મેની પીપલ બહુવચન કરતા એટલે V1 આપેલું છે. સાદા વર્તમાન કાળ એક્ટિવ વોઇસની નિશાની છે. આપણે ફેરવવાનું છે સાદા ભૂતકાળમાં. ચલો, તો હીમાં કોઈ ચેન્જ નહીં, હેઝ નું થઈ જાય હેડ, આપણે ઘણા બધા જોયા. યસ, બાકીના ભાગમાં કોઈ ચેન્જ નથી. યસ, ચલો, અમર મિશ્રાના બધા જવાબ આવી ગયા, તન્વીના જવાબ આવી ગયા, વિશ્વાસના જવાબ આવી ગયા. અરે ગજબ! હવે તમારી સ્પીડ મને દેખાય છે કમેન્ટ સેક્શનમાં. મોસ્ટ બ્યુટીફુલ ફ્લાવર્સમાં કોઈ ચેન્જ નહીં. ગ્રો તમારું V1 છે, મારે ભૂતકાળમાં ફેરવવું છે એટલે મારે V2 કરવું પડે. ગ્રો નું થશે ગ્રુ, ઓ નું કરી નાખવાનું ઈ. યસ, એક માર્ક્સ. બોલો બોલો, આટલું કામ કરવાનું, એક માર્ક્સ. ઇન his ગાર્ડનમાં કોઈ ચેન્જ નહીં. નેક્સ્ટ વાક્ય, મેની પીપલમાં કોઈ ચેન્જ નહીં. પ્લક તમારું V1 છે, મારે V2 કરવાનું, જેનું પાછળ ખાલી ઈડી લગાવવાનું છે. પ્લકડા પ્લકડા. ધેમ ફોર પ્રેયર્સ, એમાં કોઈ ચેન્જ નહીં. ચલો, આશા રાખું તમને આ મસ્ત મજાના 7 પેરેગ્રાફના કન્સેપ્ટ ક્લિયર થઈ ગયા હશે. ક્લિયર થઈ ગયા ને? થઈ જ જાય, કેમ કે પ્રેઝન્ટેશનથી આસાન મેથડથી કરાવું છું. તો ઘણા બધા વિડીયોઝ આવા તમને આપણા પ્લેલિસ્ટમાં મળશે, જે યુનિક યુનિક મેથડથી ડિઝાઇન કરેલા છે. ખાસ ખાસ વિઝિટ કરતા રહેજો. ચલો, તો આ ટાઈપના તમારે વિડીયો હજુ જોઈતા હોય તો વિડીયો પૂરો થયા પછી કમેન્ટ સેક્શનમાં લખજો, "We want more video, we want more video." Yes, અને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવજો, જેથી બીજા વિદ્યાર્થીઓને હેલ્પ મળી રહે અને આપણી રીતે હવે નવા નવા ઘણા બધા વિડીયોઝ લાવતા રહીશું અને તમારો કોન્ફિડન્સ બુસ્ટ અપ કરતા રહીશું. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, પણ એની પહેલા આપણું વોટ્સએપ ગ્રુપ છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને ખાસ વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી તમને રેગ્યુલર અપડેટ મળતા રહે. મળીએ નેક્સ્ટમાં નવી માહિતી સાથે. Thank you, thank you, thank you, thank you.